જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમમાં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તમને કોઈ સમસ્યા હોય તો એનું સમાધાન અમે ટિપ્સના માધ્યમથી આપીએ છીએ. તમારે કોઈ સવાલ હોય તો તમે અમારા ફોન નંબર ઉપર સંપર્ક સાધી શકો છો અને તમને જવાબ આપવામાં આવશે. તો ચાલો મિત્રો, આપણે જોઈશું પહેલાં આજનું પંચાંગ, ત્યારબાદ આજનું rashifal અને ત્યારબાદ આપણે જાણીશું કેવો રહેશે આજની ટીપ. તો શરૂઆત પહેલાં કરીશું આપણે. આજે શનિવાર છે એટલે ભગવાન શનિને પહેલાં વંદન કરીશું. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ભગવાન શનિશ્ચર મહારાજના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, વીર સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે માઘ સુદ પૂર્ણિમા તિથિ છે. આજે 24/2/2024, ફેબ્રુઆરીનો 24મી તારીખ છે. શનિવારનો દિવસ છે. શનિવાર એટલે પૂર્વ દિશામાં યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રા પર જવું અનિવાર્ય હોય તો તમે જઈ શકો છો, પરંતુ થોડા વાવડિંગના દાણા મોઢાની અંદર ચબાવી અને તમે યાત્રા પર જઈ શકો છો. માઘ સુદ પૂર્ણિમા તિથિ છે આજે 18:01 સુધી, ત્યારબાદ પ્રતિપદા તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે મઘા રહેશે 22:21 સુધી, ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. આજે અતિગંડ યોગ રહેશે 13:34 સુધી, ત્યારબાદ સુકર્મા યોગની શરૂઆત થશે. કરણ આજે બાલવ છે અને આજે રાશિ સિંહ રહેશે એટલે મ ટ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. આજે માઘી પૂર્ણિમાને સ્નાનનો છેલ્લો દિવસ છે એટલે આજે માઘી પૂર્ણિમા સ્નાન સમાપ્ત થઈ જશે. અને ગુરુ ગોવિંદ દાસની પણ, ગુરુ ગોવિંદ સિંહની પણ આજે જન્મ જયંતિ કહેવાય, એટલે વાહેગુરુ ગુરુ જે ગોવિંદ સિંહની આજે જન્મ જયંતિ રહેશે. તો જે લોકો એમને અનુસરો છો તમામ અનુયાયીઓને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું આજનું rashifal. આજે શરૂઆત પહેલાં કરીશું આપણે મેષ રાશિથી. અલઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સામાન્ય રીતે સમય સુંદર બઢિયા સારો દેખાય છે.
ખાસ કરીને તમારા કામકાજમાં થોડી તકલીફ પડે છે. માનસિક થોડા ચિંતા અને ઉચાટનો વધારો થાય છે. ધારેલા કાર્યો પૂર્ણ થતા ના હોય એવું પણ બની શકે છે, પણ કોઈ પણ કાર્યને ઉતાવળે પૂરું કરવાની જરૂર નથી. સારી રીતે ભોજન વગેરે લેવામાં જરા ધ્યાન રાખવાની પણ જરૂર છે. આજે થોડું સ્વાસ્થ્ય બગડે એવી સંભાવના પણ દેખાય છે. શરદી સળેખમની શિકાયત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમને બની રહ્યો છે અને એ બનશે. લગભગ સારો સમય દેખાય છે. પતિ અને પત્ની વચ્ચે થોડા મતમતાંતર દેખાય છે. નવા પ્રેમ સંબંધો સ્થાપિત થાય એવા યોગો પણ બની રહ્યા છે. શું કરશો તમે? તો ઘરે આજે એક ઘીનો દીવો કરશો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બને છે. ખાસ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગી રહ્યું છે. ખર્ચ પર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો દેખાય છે. કોર્ટ કચેરીની અંદર જો કોઈ મેટર હોય તેમાં સફળતા તમારા ફેવરેબલ થશે અને આર્થિક રીતે સમય સારો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો. વિદ્યાર્થી વર્ગ માટે પણ સમય સારો છે, એટલે કોઈ એપ્લિકેશન વગેરે કરી હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવને જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. કચ્છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે, પરંતુ દ્વિતીય ભાવનો ચંદ્રમા એ તમારા માટે નુકસાનકારક તો નથી, પરંતુ ફાયદા તો કરાવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક તમને સફળતા પણ મળી રહી છે. વાણી ઉપર જરા કંટ્રોલ કરવાની પણ જરૂર છે. આર્થિક રીતે કોઈક છલ કપટ ન થાય એની કાળજી રાખજો. શેર બજાર કે બજારમાં કામ કરતા હો તો જરા એનાથી દૂર રહેવાની પણ જરૂર છે. સંતાન પ્રાપ્તિ પણ થાય એવા સંકેતો દેખાય છે. સંતાન અંગેની જે ચિંતા હતી એમાં રાહત મળશે. કોઈની પાસે પણ નાણાકીય લેવડ દેવડ કરવાની કોઈ જરૂર લાગતી નથી, કારણ કે એ લેવડ દેવડથી તમને નુકસાનની સંભાવના વધી જાય છે. આજે તમારા ઘરે કોઈ નવા મહેમાનના આગમનના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. કોઈના ઉપર કહ્યા પ્રમાણે આંધળો વિશ્વાસ મૂકવાની કોઈ જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ દેખાય છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી દેખાઈ રહી છે. એટલે બિઝનેસ વ્યાપાર જે તમારો ચાલતો હોય તો બરાબર જ છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ માનસિક ચિંતા અને ટેન્શન અકારણ આજે તમારા મગજ ઉપર રહેશે. એટલે ખોટું ટેન્શન કરી સમયને બરબાદ કરવાની જરૂર નથી. બીજી એક બાબત છે કે કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવો નથી, કોઈની પાસે પૈસાની લેવડ દેવડ કરવાની જરૂર નથી. ખાસ કરીને જે લોકો તમારા સાથીઓ છે, મિત્રો છે, તો એની સાથે પણ તમારી અમુક અંગત બાબતો શેર કરવાની પણ જરૂર નથી. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ પ્રેમિકાનો પણ સંબંધ સારો રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા મળે અથવા તમે આગળ જઈ શકો એવા યોગો દેખાય છે. શું કરશો તમે? તો આજે ચોખાનું દાન કોઈ ગરીબને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને સુંદર છે. ઉત્તમતા તરફ તમને લઈ જઈ રહી છે. તમારું કેરિયર પણ સારું વધતું હોય એમ લાગી રહ્યું છે. નવા લગ્ન વગેરેની જે વાતો હતી એ પૂરી થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. માતા પિતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને થઈ રહી છે અને તમારું સ્વાસ્થ્ય પણ થોડું નાસાજ હોય એવું લાગે છે. પરંતુ મિત્રો, સામાન્ય રીતે વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા સારી મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો હવે આપણે જોઈએ કન્યા રાશિ. પઠાણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ધંધાદારી વ્યક્તિઓ માટે સમય સારો અને ઉત્તમ છે. ખર્ચનું પ્રમાણ થોડું વધી રહ્યું છે. ખર્ચ પર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. ઇમોશન એટલે કે લાગણીવશ કોઈ નુકસાન ન થઈ જાય એની કાળજી પણ તમારે લેવી પડશે. નાની મોટી યાત્રા પર જવાનું તમારે થઈ શકે છે. વિદેશ યાત્રામાં કોઈ ફાઇલો મૂકી હશે તો એ તમારી ફાઇલ ક્લિયર થાય એવા સંકેતો છે અને તમારા ગ્રહો પ્રમાણેના જે કાર્યો છે એ કાર્યો તમે જોડાયેલા રહો, તમારું કાર્ય સફળ થશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું tula rashi, રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ભાગ્ય આધારિત ગ્રહોની વાત કરીએ તો ભાગ્ય તમારો સાથ આપી રહ્યું છે. શાયદ વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં પણ તમને સફળતા મળે એવું લાગે છે. નોકરી વગેરેમાં જે દિક્કત ચાલતી હતી, જે પ્રોબ્લેમ હતો એ પ્રોબ્લેમ સોલ્વ થાય એવી સંભાવના પણ બની રહી છે. હા, નાની મોટી યાત્રા પર તમારે જરૂરથી જવાનું થઈ શકે છે અને એ તમારા માટે અનુકૂળ પણ હોઈ શકશે. ખાસ કરીને નવા કાર્યો જે તમે હાથમાં લીધા હોય એ કાર્યો પણ તમારા પૂરા થશે. હા, એક બીજી બાબત ધ્યાનમાં એ રાખવાની રહેશે કે પ્રેમ સંબંધોમાં થોડી ચકમક થાય તો ટેન્શન કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવે, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા આવક કરતાં જાવકમાં થોડો વધારો થતો હોય એમ લાગી રહ્યો છે, માટે એના પર કંટ્રોલ કરવું જરૂરી છે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં તમને રાહત મળશે. નવા સંતાનની પ્રાપ્તિના યોગો પણ તમારા બની રહ્યા છે. પતિ પત્ની અને ભાઈ બહેન સાથેના જે સંબંધો થોડા બગડ્યા હતા એ સંબંધો પુનઃસ્થાપિત થાય એવી સંભાવના દેખાય છે. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે લાલ મસૂરની દાળનું દાન શિવ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નવો ધંધો શરૂ કરવાનો જે વિચાર છે એ હમણાં માંડી વાળજો, એ સમય અનુકૂળ દેખાતો નથી. માતા અને પિતા વચ્ચેના જે સંબંધો હતા એ સારા રહેશે. નાની મોટી યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે. પતિ પત્નીના સાથ સહકાર સારો રહેશે. પ્રેમ સંબંધોમાં સફળતા તમને મળે એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ સારો છે. સંતાનના કેરિયરને લઈને જે ટેન્શન હતું એ ટેન્શનમાં તમને રાહત મળે એવા સંકેતો ગ્રહો આપે છે. શું કરશો તમે? તો આજે તમે ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના જે સંબંધો છે એ સારા રહેશે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ બની રહ્યો છે. અભ્યાસ માટે તમારે વિદેશ યાત્રા વગેરે કરવી હોય તો એનો પણ ચાન્સ અત્યારે બની રહ્યો છે અને કદાચ તમને એનો લાભ પણ પ્રાપ્ત થઈ શકશે. તો વિસા વગેરે તમને ઝડપથી મળી જશે.
હા, પ્રેમ સંબંધોથી જરા સાવધાન રહેવાનું. કદાચ આજે એકબીજાની સાથે થોડું ચણભણ પણ થઈ શકે અને કદાચ તમને થોડા બંને બ્લોક પણ કરી દો એવી પણ સ્થિતિ બની શકે છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ છે. સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા તમને જરૂર થશે. સંતાનને લઈને જે ટેન્શન હતું એ તો એમાંથી તમે બહાર આવી જશો. આર્થિક રીતે થોડી સંકળામણનો દિવસ દેખાઈ રહ્યો છે. જે રીતે તમે ધારતા હતા એ રીતે પેમેન્ટ પ્રાપ્ત થાય એવા સંકેતો નથી દેખાતા, એટલે કોઈ પણ બાબતને ઉતાવળ કરવી જરૂરી નથી. યાત્રા પ્રવાસનો યોગ જરૂર બની રહ્યો છે, એમાં તમારે ધ્યાન રાખવું જરૂરી છે. વાહન વગેરે ચલાવતા સાવધાની વર્તવી. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ શ્રહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. ખોટા માણસો તમારી સાથે ભટકાઈ શકે છે. કોઈ દસ્તાવેજે સિગ્નેચર વગેરે કરવા હોય તો વાંચ્યા વગર કરવાની જરૂર નથી. ખોટા માણસોની સાથે મત મતાંતર કરી અને સમયને બરબાદ કરવાની કોઈ જરૂર નથી. ખાસ કરીને કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે. જે પ્રેમી અથવા પ્રેમિકા વચ્ચેના સંબંધો પણ મધુર અને સારા રહી શકે. સંતાનને લઈને થોડી ચિંતા તમને જરૂર છે અને એ સંતાનના કેરિયરને લઈને જે ચિંતા છે એમાં પણ થોડોક રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરો, પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું rashifal. હવે આપણે જોઈ લઈએ કે આજના ટીપ વિશે. ચાલો મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. ચલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજના ટીપ માટે એવું કહેવાય છે, કેટલાક પ્રશ્નો અમારી પાસે આવેલા છે. એ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન એવો હતો કે દેવું થઈ ગયું છે તો દેવામાંથી મુક્તિ કેવી રીતે, અથવા પૈસા ફસાઈ ગયા છે. તો આપણે આજે વાત કરીશું પૈસા ફસાવા માટે. દેવું તો થયું પણ પૈસા ફસાયા, શા માટે પૈસા ફસાય છે? તો તમારે શું કરવું જોઈએ કે જેથી તમારા પેમેન્ટ ન ફસાય?
અત્યારે ઓનલાઈનનું ટ્રેન્ડ ચાલે છે મિત્રો. ઓનલાઈનના ટ્રેન્ડમાં તો છાસવારે લોકોના પૈસા ફસાઈ જાય. ઘણી વખત એટીએમના નંબર લોકો લઈ લે, ઘણી વખત એટીએમ ત્યાં લોક થાય અને લોકો પૈસા પડાવી લે. ઘણી વખત તમારા ઓનલાઈન તમને લોન આપીશું, લોન આપીશું, લોનનો તમે ફોર્મ ભરી દીધું હોંશે હોંશે, અને જેવા તમારા એકાઉન્ટનો નંબર નાખ્યો એટલે તમારામાં જે 2-5 હજાર હોય ગયા. અત્યારે આ ક્રાઇમ ફ્રોડ બહુ મોટો ચાલી રહ્યો છે. એટલે પહેલી વસ્તુ એ છે કે આપણા પૈસા ડૂબે છે કેમ? આજે આ જ્યોતિષનો વિષય છે. લોકો અલગ અલગ વસ્તુ કહેશે, પણ હું તમને ટુ the point વાત કરીશ કે તમારા પૈસા શા માટે ડૂબે છે. પૈસાને ડૂબાડવા માટે આજે શનિવાર છે, શનિ મહારાજ જ મેઇન જવાબદાર છે. શનિ મહારાજ એટલા માટે જવાબદાર હોય છે કારણ કે શનિ મહારાજ જો તમારા 12મા ભાવને જુએ, મિત્રો આપણે વાત કરેલી છે ત્રણ કે ભાઈ ફર્સ્ટ હાઉસ એટલે કે લગ્ન, સેકન્ડ હાઉસ એટલે ધન ભુવન, 12મો ભાવ એટલે ખર્ચ ભુવન. લગ્નથી 12મે એટલે લગ્નનો વ્યય થયો એટલે ખર્ચો થયો. હવે તમારી જોડે પેમેન્ટ આવ્યું કોનું? ધનનું, પૈસો આવ્યો, તો પૈસાનું નુકસાન ક્યાં થવાનું? તો જો તમારી કુંડળી તમે ચેક કરો, કુંડળીમાં પહેલો ભાવ લગ્ન કહેવાય, બીજો ભાવ બીજો ભાવ છે, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો ને બારમો, અગિયારમો, બારમો, નવમો, દસમો, અગિયારમો, બારમો, એમ એટલે 12 ભાવ છે. પરંતુ સૌથી અગત્યનો ભાવ તમને વાત કરું કે દેવું થવા માટેનો તો આપણે છઠ્ઠો ભાવ આવે. આપણે આજે વાત કરીએ છીએ પૈસા ડૂબે છે કે ફસાય છે સેમ. જ્યારે તમારા દ્વાદશ સ્થાન ઉપર શનિ મહારાજ બેઠા હોય, કાં તો શનિની ત્રીજી દ્રષ્ટિ પડતી હોય. યાદ રાખો મિત્રો, સાતમી દ્રષ્ટિ કરતાં ખતરનાક દ્રષ્ટિ એમની ત્રીજી દ્રષ્ટિ હોય છે. ત્રીજી દ્રષ્ટિ શા માટે ખતરનાક છે? કારણ કે ત્રીજી એટલે વાંકી કરીને દ્રષ્ટિ જોવી પડે. સીધું તો સીધું જુદું જુએ, પણ ચલો વાંકો પડે તો કહે ને કે ભાઈ વાંકી ત્રાસી દ્રષ્ટિએ શું જુઓ છો મને? એટલે ત્રાસી દ્રષ્ટિ જ્યારે શનિ જુએ ત્રીજી દ્રષ્ટિએ તો એ વધારે નુકસાનકારક હોય છે. હવે એ ત્રીજી તમારી દ્રષ્ટિ તમારા બીજા ભાવ પર પડે તો ધનનો નાશ કરે, ત્યાંય તમારા પૈસા ડૂબે. લગ્ન ઉપર તમારી દ્રષ્ટિ પડે તો પણ પૈસા ડૂબે, અને બારમા ભાવ પર પડે તો ડૂબે ડૂબે ને ડૂબે. તો તમારા પૈસા એટલે કે નાણાં ડૂબવાના ચાન્સીસ જે છે એ વધારે થઈ જાય જ્યારે તમારા શનિ મહારાજ એ બારમા ભાવને જોતા હોય તો.
તમારી કુંડળી હોય તો તમે સાથે જોઈ શકો છો અને તમે ચેક પણ કરી શકો છો કે ખરેખર આવી રીતે થાય છે ખરું, અને અંદાજ કરજો, 100% એવું રિઝલ્ટ મળશે. કારણ કે ગ્રહોના જે સિદ્ધાંતો છે એ અમુક સિદ્ધાંતો બહુ પરફેક્ટ અને ચોક્કસ છે. એટલે આવી રીતે જો તમારા પૈસા ડૂબી જતા હોય તો આપણે પૈસાની લેવડ દેવડનું કામ નહીં કરવું. વ્યાપાર કરતા હો તો રોકડીયો વ્યાપાર કરવો, ઉધાર આલવાનું કામ કરો પછી એ પૈસા છેલ્લે ડૂબે. અને અત્યારે જે ફ્રોડ બજારમાં થઈ રહ્યા છે ત્યાંમાં એનો વારો વધારે લાગે, જે વ્યક્તિને આવું હોય ને એનું વધારે લાગે, જેને બીજી રીતે હોય સારું હોય એને એટલું ના લાગે. તો આ વસ્તુ આપણે ખાસ જોવાની હોય છે કે અમારા પૈસા કે નાણાં શા માટે ડૂબે છે. તો આ ગ્રહોની રીતે મેં તમને કહ્યું કે જ્યારે જ્યારે શનિ મહારાજ તમારા પૈસા ફસાવે એટલે તમારા પૈસા ડૂબે. બીજી વસ્તુ છે, બીજો કયો ગ્રહ છે કે એ પણ આપણને હેરાન કરે, તો મિત્રો એમાં કેતુ આવે છે. કેતુ પણ તમારા નાણાંને ડૂબાડવામાં મદદ કરે છે. બાકી બધે ડૂબે તો છે પણ એટલું બધું ડૂબતું નથી. પૈસા આપ્યા હોય તો પાછા આપી જાય, જેમ કે મંગળ હોય તો એ તરત પેમેન્ટ પાછું લઈ આવે. એટલે આ રીતે તમારા કુંડળીના અભ્યાસથી એ ખબર પડી શકે કે તમારા કુંડળીની અંદર તમારા નાણાં ડૂબવાનો યોગ છે, તો તમારે એ કોઈ વિદ્વાનને બતાવી દેવી, એ કુંડળી ચેક કરાવીને પછી જ કામ કરવું. લોકો ઘણી વખત વિચારતા હોય છે, એક એસ્ટ્રોલોજર જે હોય ને, જેમ એઝ અ ફેમિલી ડૉક્ટર એવી રીતે એઝ અ ફેમિલી એસ્ટ્રોલોજર રાખવાનો. કાલ ઉઠીને મને બતાવ્યું, પછી બીજાને બતાવ્યું, ત્રીજાને બતાવ્યું, એવું નહીં કરવાનું. એક વ્યક્તિ પર રાખો તો તમારે શું જજમેન્ટેડ તમને વસ્તુ કરી આપે, તમારું કામ કરી આપે. અને દર 3 મહિના થાય એટલે એક વખત તમારે મિટિંગ કરવાની જ. 200-500 રૂપિયા ગુમાવી દેવા, જે એમની ફી હોય એ તો આપવી પડે ને, એટલે એ 200-500 રૂપિયા તમારે ગુમાવવા અને તમારે એ રીતે કામ કરવું. તો એનાથી તમને આવી બધી નાની નાની જે સંકટો છે એમાંથી તમે મુક્ત રહી શકો છો. હવે પૈસા તમારા ડૂબી ગયા છે તો કઢાવવાના કેવી રીતે? તો એક સાદો રસ્તો બતાવું છું મિત્રો, કે એક કનેર લાલ કલર આવે એની કલમ લેવાની. ગુરુપુષ્ય યોગ આવી રહ્યો છે, આજે જ છે, એટલે તોડી લેવાની આજના દિવસે. અને એ ગ્લાસમાં પાણી મૂકી હનુમાન ચાલીસાના પાઠ પડી અને એની અંદર વ્યક્તિનું નામ દઈ તમારે હલાવતા. હવે 50 વ્યક્તિઓ હોય તમારી પાસે તો એકનું જ થાય, આખા ગામનું નહીં થાય. એટલે જે અગત્યનો હોય એના ઉપર પહેલાં આ પ્રયોગ તમારે 7-8 દિવસ સુધી કરવું પડે.
પછી જો તમારું એમાં સેટલમેન્ટ થઈ જાય તો બીજો, આ રીતે કરવામાં આવે છે. એ પ્રયોગ સારો છે, કરવો જોઈએ. એની સાથે સાથે દેવું પાછું આવે એના માટેનું એક યંત્ર આવે છે અને એક ધૂપ બનાવેલી છે, એ ધૂપનો પણ તમે પ્રયોગ કરો. એ ધૂપ અમે સ્પેશિયલ બનાવેલી છે, થોડી મોંઘી છે, પણ ધૂપ તમે એની સાથે જે હનુમાન ચાલીસા થતા જાય, વચ્ચે વચ્ચે ધૂપ નાખતા જાઓ એટલે એ તમારું કામ બહુ સરળ રીતે અને સરળતાથી મટે છે. એ ધૂપ ઉપર એને ફોટાને, એમનો ફોટો હોય તો ફોટો અને મોબાઈલમાં તો હોય જ, એની અંદર એને ધૂપ આપવાની હોય છે કે તમે તત્કાલ પરત આપી જાય. તો મિત્રો, આ બહુ સારો પ્રયોગ છે, કરવો જોઈએ. તમારે કંઈ એના વિશે વધારે માહિતી જોઈતી હોય તો અમારો સંપર્ક કરી શકો છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.